નમસ્કાર. ચાલો આજે ભારતના બંધારણના એક એવા પાસા પર નજર કરીએ જેની ચર્ચા કદાચ ઓછી થતી હોય છે, પણ એનું મહત્વ ખૂબ જ વધારે છે. આપણે વાત કરી રહ્યા છીએ આપણી અગિયાર મૂળભૂત ફરજો વિશે. આપણા રાઇટ્સ એટલે કે આપણા અધિકારો શું છે એના વિશે તો આપણે બધા જાગૃત છીએ, ખરું ને? પણ જવાબદારીઓનું શું? જુઓ, દરેક સિક્કાની બે બાજુ હોય છે. જ્યાં અધિકાર છે ત્યાં ફરજ પણ છે, અને આ જ ફરજો છે જે આ બેલેન્સ એટલે કે સંતુલન જાળવી રાખે છે. તો પછી સવાલ એ થાય કે આ મૂળભૂત ફરજો, આ ફંડામેન્ટલ ડ્યુટીઝ આખરે છે શું? ચાલો એને જરા ઊંડાણપૂર્વક સમજીએ. અને હા, આ કોઈ સલાહ સૂચન કે ઉપદેશ નથી, આ તો આપણા બંધારણનો જ એક અભિન્ન અંગ છે. આપણા બંધારણના ભાગ ચાર એમાં આર્ટિકલ એકાવન એ હેઠળ આ ફરજોને એકદમ સ્પષ્ટ રીતે લિસ્ટના રૂપમાં આપવામાં આવી છે. આને તમે દરેક નાગરિક માટે એક ગાઈડલાઇન સમજી શકો છો. એનો મુખ્ય હેતુ શું છે? બે મુખ્ય હેતુ છે. એક, દેશભક્તિની ભાવનાને પ્રોત્સાહન આપવું અને બીજું, આપણા ભારતની જે એકતા છે એને જાળવી રાખવી, એને વધુ મજબૂત બનાવવી. અહીં એક ખૂબ જ મહત્વનો તફાવત છે જે સમજવો જરૂરી છે. જુઓ, જો આપણા મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન થાય તો આપણે કોર્ટનો દરવાજો ખખડાવી શકીએ છીએ, પણ આ ફરજો કાયદાકીય રીતે લાગુ કરી શકાતી નથી. એક પ્રકારનું નૈતિક હોકાયંત્ર છે, એક મોરલ કંપાસ જેવું, જે આપણને બતાવે છે કે એક સારા નાગરિક તરીકે આપણી સાચી દિશા કઈ હોવી જોઈએ. સારું, તો આ ફરજોને વધુ સારી રીતે સમજવા માટે આપણે એને ત્રણ કેટેગરીમાં વહેંચી શકીએ. ચાલો શરૂઆત કરીએ રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજોથી. આને આપણો નેશનલ કોડ ઓફ કન્ડક્ટ પણ કહી શકાય. આમાં ચાર મુખ્ય બાબતો છે. પહેલું, આપણા બંધારણ, આપણી સંસ્થાઓ, આપણા રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર કરવો. બીજું, આઝાદી માટે જે લડત લડાઈ એના ઉમદા આદર્શોને હંમેશા યાદ રાખવા અને એને અનુસરવા. ત્રીજું, આપણા દેશનું સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતા જાળવી રાખવી. અને ચોથું, જ્યારે પણ દેશને જરૂર પડે ત્યારે દેશસેવા માટે તૈયાર રહેવું. આ ચારેય ફરજો ખરેખર તો આપણા રાષ્ટ્રીય ચારિત્ર્યનો પાયો છે. ઓકે, તો રાષ્ટ્ર પ્રત્યેની ફરજો જોયા પછી હવે વાત કરીએ સમાજની. કારણ કે આપણે બધા એક સમાજનો ભાગ છીએ, તો એક નાગરિક તરીકે સમાજ પ્રત્યે પણ આપણી કેટલીક જવાબદારીઓ છે જે આપણા સામાજિક તણાવાણાને, આપણી સોશિયલ ફેબ્રિકને મજબૂત બનાવે છે. આ ખૂબ જ રસપ્રદ છે. જુઓ, એક બાજુ આપણી ફરજ છે કે આપણો જે સમૃદ્ધ વારસો છે, આપણું જે કલ્ચર છે, એનું મૂલ્ય સમજીએ અને એને સાચવીએ. અને બીજી જ બાજુ એ પણ આપણી ફરજ છે કે ધર્મ, ભાષા, પ્રદેશ આ બધા ભેદભાવોથી ઉપર ઉઠીને આપણે બધા ભારતીયોમાં ભાઈચારાની ભાવનાને પ્રોત્સાહન આપીએ. મતલબ કે આપણા ભૂતકાળનું ગૌરવ પણ જાળવવાનું છે અને એકતાપૂર્ણ ભવિષ્યનું નિર્માણ પણ કરવાનું છે. કેટલું સરસ બેલેન્સ! અને હા, આની સાથે જ એક બીજી ખૂબ જ મહત્વની ફરજ જોડાયેલી છે. આપણી જે જાહેર મિલકત છે એનું રક્ષણ કરવું અને હિંસાનો સંપૂર્ણ ત્યાગ કરવો.
છેવટે કોઈપણ વિકસિત સમાજની ઓળખ એ જ છે કે ત્યાંના લોકો શાંતિપ્રિય હોય અને પોતાની સહિયારી સંપત્તિનો આદર કરતા હોય. સારું, તો આપણે રાષ્ટ્ર અને સમાજ પ્રત્યેની ફરજો જોઈ. હવે ત્રીજી અને છેલ્લી કેટેગરી છે આપણી પોતાની જ જાત પ્રત્યેની ફરજ. હા, એક પ્રગતિશીલ, એક પ્રોગ્રેસિવ નાગરિક બનવા માટે આપણે પોતે શું કરવાનું છે એની વાત. આમાં મુખ્યત્વે ત્રણ પગલાં છે. પહેલું, વૈજ્ઞાનિક માનસ કેળવવું, એટલે કે જિજ્ઞાસુ બનવું, સવાલો પૂછવા, માનવતાવાદ અપનાવવો અને સતત સુધારા માટે તૈયાર રહેવો. બીજું પગલું છે પર્યાવરણનું રક્ષણ. આપણા જંગલો, તળાવો, નદીઓ, વન્યજીવો, આ બધાનું રક્ષણ કરવું અને એને વધુ સારું બનાવવું. અને ત્રીજું, શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવો. આપણે જે પણ કામ કરીએ, ભલે એ વ્યક્તિગત હોય કે સામૂહિક, એમાં એક્સેલન્સ હાંસલ કરવાનો પ્રયાસ કરવો. અને આ જે શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવાની વાત છે ને, એનો હેતુ શું છે? બંધારણમાં બહુ સરસ રીતે લખ્યું છે, જેથી રાષ્ટ્ર સતત પ્રયત્નો અને સિદ્ધિઓના ઉચ્ચ સ્તરો તરફ આગળ વધે. મતલબ કે વાત એકદમ સીધી છે, જ્યારે આપણે નાગરિકો તરીકે ઉત્કૃષ્ટતા હાંસલ કરીશું ત્યારે જ તો આપણો દેશ પણ આગળ વધશે. અને એક મિનિટ, આ યાદીમાં એક અગિયારમી ફરજ પણ છે જે પાછળથી ઉમેરવામાં આવી હતી અને એ શિક્ષણના અધિકાર સાથે સીધી રીતે જોડાયેલી છે. એ મુજબ દરેક માતાપિતા કે વાલીની એ ફરજ બને છે કે તેઓ પોતાના છ થી ચૌદ વર્ષના બાળકને શિક્ષણની તક પૂરી પાડે. આ ખૂબ જ મહત્વનું છે. તો આ બધી અગિયાર ફરજો વિશે જાણ્યા પછી સવાલ એ થાય કે આ બધી બાબતોનું મહત્વ શું છે? Why do these duties matter? જો, આ ફરજો એવા તાંતણા છે જેનાથી એક જવાબદાર, સક્રિય અને એકજૂથ નાગરિકતાનું આખું વસ્ત્ર વણાય છે. આ માત્ર કાગળ પર લખેલા શબ્દો નથી, પણ એક મજબૂત અને પ્રગતિશીલ રાષ્ટ્રના નિર્માણ માટેનો રોડમેપ છે, એક માર્ગદર્શન છે. આ સમજૂતીને અંતે ચાલો એક સવાલ સાથે વિરામ લઈએ. આજના સમયમાં આપણી આસપાસની દુનિયાને જોતા આ અગિયાર ફરજોમાંથી કઈ ફરજ સૌથી વધુ મહત્વની લાગે છે? શું એ પર્યાવરણનું રક્ષણ છે, કે પછી વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ કેળવવો, કે પછી બધા ભેદભાવ ભૂલીને ભાઈચારો સ્થાપિત કરવો? આના પર વિચારવા જેવું છે, ખરું ને?